તો આ તરફ ભરૂચ નગરપાલિકાએ પણ અમૃત મિત્ર યોજના શરૂ કરી. 5 સખી મંડળીની 15 બહેનોએ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાસે 200 વૃક્ષનું રોપણ કર્યું અને બહેનો આગામી 2 વર્ષ સુધી વૃક્ષોની જાળવણી અને ઉછેરની જવાબદારી નિભાવશે. એક પેડ મા કે નામ અભિયાનથી પ્રેરિત આ યોજના અમૃત 2.0 અને ડે એન્યુએલએમના સહયોગથી શરૂ કરાઈ. મહિલાઓને ભથ્થું આપવામાં આવશે, જે પર્યાવરણ સંરક્ષણ સાથે સશક્તિકરણ અને ટકાઉ વિકાસ તરફ મહત્વનું પગલું માનવામાં આવે છે.
આજે વિશ્વ પર્યાવરણ દિવસે વુમન્સ ફોર ટ્રી જે એક કાર્યક્રમ જે બનાવેલો છે, તેની અંદર અમારે 15 બહેનોની ટીમ છે, એમાં અમને લોકોને સિલેક્શન કરવામાં આવ્યા છે અને અમે બધા જ વૃક્ષો નાના છે ત્યારથી ઉછેરી બાળકોની જેમ એમનો ઉછેર કરી વૃક્ષો મોટા થાય ત્યાં સુધી એની કાળજી રાખીશું, સમયાંતરે એમને પાણી આપતા રહીશું અને પર્યાવરણ શુદ્ધ થાય, વૃક્ષો કામ આવે એ બધી યોજના જે છે અમૃત મિત્ર યોજનાની અંદર સરકારશ્રીએ 2 વર્ષ માટે અમારી સિલેક્શન કર્યું છે. 2 વર્ષ માટે અમને ભથ્થું પણ આપવાના છે.